Valsad city પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે અનેક વખત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, તેને અંકુશમાં લાવવા માટે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમ મળેલી બાતમીના આધારે વલસાડ શહેર નજીક આવેલા ભાગડાવાડા ગ્રીન પાર્કના જિન્નતનગરમાં આવેલા બશીર અલરખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં લોકો તીનપત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. ત્યારે વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે Valsad city P S I P I D D પરમારના નેતૃત્વમાં બાતમીવાળા જગ્યાએ રેડ કરવામાં આવી હતી. ત્યારે ચેક કરતા કુલ સાત ઈસમોને તીનપત્તીનો જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે વલસાડ સિટી પોલીસની ટીમે ચેક કરતા કુલ દસ હજાર રોકડા અને સાત મોબાઈલ એમ બે મોટર સાયકલ મળી કુલ ચોરાણું હજારનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.